ભરૂચ જિલ્લાના રાજકારણમાં મોટો ફેરફાર આપ પાર્ટીના ઉપપ્રમુખ ઉસ્માન પટેલની કોંગ્રેસમાં ઘર ભરૂચ જિલ્લાના રાજકારણમાં એક મહત્વનો વળાંક આવ્યો છે જેમાં જિલ્લા આપ જનતા પાર્ટીના ઉપપ્રમુખ ઉસ્માન પટેલે પોતાના જૂના પક્ષ કોંગ્રેસમાં ફરીથી જોડાવાનો નિર્ણય લીધો છે ભરૂચ જિલ્લા કોંગ્રેસ આગેવાન સુલેમાન પટેલના હસ્તે ખેસ ધારણ કરીને ઉસ્માન પટેલે કોંગ્રેસમાં વિધિવત ઘર વાપસી કરી છે આ ઘટનાને પગલે જિલ્લાના રાજકીય સમીકરણોમાં ચોક્કસ અસર પડશે કોંગ્રેસમાં જોડાતા સમયે ઉસ્માન પટેલે આપ જનતા પાર્ટીના નેતૃત્વ પર ગંભીર આક્ષેપો કર્યા હતા તેમણે સ્પષ્ટપણે જણાવ્યું હતું કે આ પાર્ટીના કહેવાતા આગેવાનો સમાજ સેવાના નામે ફક્ત અને ફક્ત પોતાનો સ્વાર્થ ઈચ્છી રહ્યા છે અને પ્રજાને ગેરમાર્ગે દોરી રહ્યા છે આ નિવેદન દ્વારા તેમણે પક્ષના નેતાઓની નિષ્ઠા અને ઉદ્દેશ પર સવાલ ઉઠાવ્યા હતા અને આજ કારણોસર તેમણે પક્ષ છોડીને કોંગ્રેસમાં જોડાવાનું યોગ્ય માન્યું છે ઉસ્માન પટેલની

ઘણા સમયથી મેસેજ હતા કે વાગરામાં મુસ્લિમ સમાજ આમ આદમી પાર્ટીની સાથે જોડાઈ ગયેલો છે ત્યારે આજે હું બતાવવા માંગુ છું કે આ ઉસ્માનભાઈ જે વિછિયાદ ગામના અને મેં મારી કોંગ્રેસ ઓફિસના સ્પીચમાં કીધું તું જે વિછિયાતના ઉંમરજીભાઈના સુપુત્ર ઉસ્માનભાઈ એમની સાથે મેં વાત કરેલી છે એમનું દિલ કોંગ્રેસ સાથે જોડાયેલું છે અને આજીવન કોંગ્રેસ સાથે જોડાયેલું રહેવાનું છે અને આજે એ વિધિવત રીતે અમારા કોંગ્રેસ પક્ષની અંદર આજે એમ અમારા કોંગ્રેસનો ખેસ કરીને આજે કોંગ્રેસમાં આવી રહેલા છે ત્યારે અમને દિલથી અમને સ્વીકારીએ છીએ હું પટેલ ઉસ્માન ઉમરજી આમ આદમી પાર્ટીમાં મોટો નામ છે જે ચહેરો છે તેના કહેવાથી હું આમ આદમી પાર્ટીમાં જોઈન્ટ થયો હતો અને આમ આદમીમાં ગયા પછી મને ખબર પડી તો આમ આદમી પાર્ટીના અંદર સમાજનો દોઢ ઉપયોગ થાય છે અને સમાજને ગેરમાળકે દોડે છે એ માટે પછી મેં વિચાર્યું કે સમાજને નુકસાન થાય છે અને પબ્લિકને ગેરમાર્કે દોરાવે છે એ માટે આમ આદમી છોડી અને કોંગ્રેસ કોંગ્રેસમાં આવી રહ્યો છું